એક મિનિટ માટે આંખ બંધ કરી કલ્પના કરો કે તમારું લાઇટ બિલ શૂન્ય હોય, એકદમ ઝીરો. મહિને કે 2 મહિને લાઇટ બિલ ભરવાની કોઈ ઝંઝટ નહીં. આ સિવાય તમે પર્યાવરણને બચાવવામાં પણ મદદ કરી શકો છો અને આ બધું શક્ય છે તમારા ઘરની છત પર એક જાદુઈ ચીજ લગાવીને, એ છે સોલાર પેનલ. દરરોજ સૂરજ આપણને મફતમાં અખૂટ ઉર્જા આપે છે, પણ આપણે તેનો ઉપયોગ કેટલો કરીએ છીએ? જો હું તમને કહું કે થોડું રોકાણ કરીને તમારા ઘરની છત પર સોલાર પેનલ લગાવીને વીજળીનું બિલ શૂન્ય કરી શકો, પર્યાવરણ બચાવી શકો અને ભવિષ્ય સુરક્ષિત કરી શકો, તો શું તમે તેના વિશે જાણવા નહીં માંગો? નમસ્કાર મિત્રો, infobit Gujarati યુટ્યુબ ચેનલમાં હું mahendrasinhsarvaiya તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં છો. આજે વિડીયોમાં આપણે એક એવી વાત કરવાના છીએ જે આપણા ઘર, આપણું ખિસ્સું અને પર્યાવરણ માટે ગેમ ચેન્જર બની શકે છે. આ હું વાત કરવાનો છું સોલાર પેનલ વિશે. ચાલો આજે આપણે એક નાની એવી સફર પર જઈએ, જ્યાં હું તમને જણાવીશ કે શા માટે તમારા ઘરની છત પર સોલાર પેનલ હોવી જોઈએ, જેમાં સોલર એનર્જીનો ઇતિહાસ, વિજ્ઞાન અને તેના ફાયદા વિશે જાણીશું. 1839ના વર્ષમાં ફ્રાન્સમાં એક યુવાન વૈજ્ઞાનિક નામે એડમંડ બેકરેલ એક નાનકડા પ્રયોગમાં વ્યસ્ત હતા. તેમણે ધાતુના બે ટુકડા લીધા, રસાયણમાં ડુબાડ્યા અને સૂર્યપ્રકાશમાં મૂક્યા અને અચાનક વીજળીની એક નાનકડી ચિંગારી ઉત્પન્ન થઈ. આ હતી સોલાર ઉર્જાની પહેલી શોધ, જેને આજે આપણે ફોટોવોલ્ટેઇક ઇફેક્ટ કહીએ છીએ. પરંતુ આ નાનકડી શોધને રિયલ એટલે કે વાસ્તવિક સોલાર પેનલ બનવામાં ઘણા વર્ષો લાગ્યા. 1954માં અમેરિકાની બેલ લેબોરેટરીએ પહેલીવાર આધુનિક સોલાર સેલ બનાવ્યો, જે સૂર્યપ્રકાશને વીજળીમાં ફેરવી શકતો હતો. શરૂઆતમાં આ ટેકનોલોજી પણ ખૂબ ખર્ચાળ હતી. તેનો ઉપયોગ મુખ્યત્વે અવકાશયાનોમાં થતો હતો. પરંતુ આજે આ ટેકનોલોજી આપણા ઘરની છત સુધી પહોંચી ગઈ છે. પહેલા સોલાર પેનલ માત્ર 4% સૂર્યપ્રકાશને વીજળીમાં ફેરવી શકતા હતા અને આજે આધુનિક પેનલ 20%થી વધુ કાર્યક્ષમતા ધરાવે છે. અને આ તો હજુ શરૂઆત છે ને. આ નાની એવી શોધે આખા વિશ્વનું ભવિષ્ય બદલી નાખ્યું છે. અને ચાલો હવે જોઈએ કે સોલાર પેનલ આપણા માટે શું કરી શકે છે. આજે ગુજરાતમાં દરેક સામાન્ય ઘરનું લાઇટ બિલ દર 2 મહિને એવરેજ 2000થી 3000 વચ્ચેનું હોય છે. જો તમે તમારા ઘરની છત પર સોલાર પેનલ લગાવો તો આ લાઇટ બિલ ઘણું ઓછું થઈ શકે છે અને કેટલાક કિસ્સાઓમાં તો શૂન્ય પણ થઈ શકે છે. સોલાર પેનલ લગાવ્યા પછી તે 25થી 30 વર્ષ સુધી ચાલે છે, એટલે કે એક વખતનું રોકાણ અને દર મહિને બચત. ગુજરાત સરકાર પણ સોલાર પેનલ માટે સબસિડી આપે છે, જેના કારણે શરૂઆતનો ખર્ચો ઘણો ઓછો થઈ જાય છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ 2 કિલો વોલ્ટની સોલાર પેનલ પર 30,000 રૂપિયા, 3 કિલો વોલ્ટની પેનલ પર 48,000 રૂપિયા અને 3 કિલો વોલ્ટથી ઉપરની પેનલ પર 78,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આજે આપણે વીજળી માટે કોલસો અને ગેસ પર આધાર રાખીએ છીએ, જેનાથી કાર્બન ડાયોક્સાઇડ પેદા થાય છે. આ કાર્બન ડાયોક્સાઇડ આપણું પર્યાવરણ બગાડે છે અને ગ્લોબલ વોર્મિંગ વધારે છે. પણ સોલાર ઉર્જા સંપૂર્ણ રીતે સ્વચ્છ ઉર્જા છે. 1 કિલો વોલ્ટની સોલાર પેનલ દર વર્ષે 1.5 ટન કાર્બન ઉત્સર્જન ઘટાડે છે. એટલે જો તમે 5 કિલો વોલ્ટની સિસ્ટમ લગાવો છો તો તમે દર વર્ષે 7.5 ટન કાર્બન ઉત્સર્જન ઘટાડો છો. એટલે કે કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવામાં તમે મદદ કરો છો અને પર્યાવરણ બચાવવામાં મોટો ફાળો આપો છો.
ગુજરાતના ઘણા ગામડાઓમાં હજી વીજળીની સમસ્યા છે. સોલાર પેનલ આપને વીજળી કંપનીઓથી આઝાદી અપાવે છે. તમારી પોતાની વીજળી બનાવો અને વાપરો, અને જો વધારાની વીજળી ઉત્પન્ન થાય તો સરકારને વેચી પણ શકો છો. આને નેટ મીટરિંગ કહેવાય છે. ટૂંકમાં, સોલાર પેનલ તમને આર્થિક રીતે મદદ કરે છે, પર્યાવરણને મદદ કરે છે અને તમને સ્વતંત્ર બનાવે છે. ગુજરાત એ દેશનું સોલાર હબ છે. શું તમે જાણો છો કે ગુજરાતના ચારણકામાં એશિયાનો સૌથી મોટો સોલાર પાર્ક આવેલો છે? અહીંથી દરરોજ હજારો ઘરોને સોલાર ઉર્જા મળે છે. ગુજરાતનું હવામાન સોલાર ઉર્જા માટે એકદમ અનુકૂળ છે. આપણે વર્ષના 300 દિવસ સતત સૂર્યપ્રકાશ મેળવીએ છીએ. એટલે તમારા ઘરની છત પર સોલાર પેનલ લગાવવી એક સોનેરી અવસર છે. રાજેશ પંચાલ નામના સુરતમાં રહેતા એક ભાઈએ 3 વર્ષ પહેલા 3 કિલો વોલ્ટની એક સોલાર સિસ્ટમ લગાવી હતી. આજે તેમનું લાઇટ બિલ એકદમ શૂન્ય થઈ ગયું છે અને દર વર્ષે નેટ મીટરિંગથી 10,000 રૂપિયા કમાય છે. આવું કંઈક તમે પણ કરી શકો છો. ગુજરાત સરકાર 40% સબસિડી આપે છે અને બેંકો પણ ઓછા વ્યાજે લોન આપે છે. એટલે કે સોલાર પેનલ લગાવવી હવે ઘણું સરળ અને સસ્તું થઈ ગયું છે. આપણે આજે જે નિર્ણય લઈએ છીએ તે આપણા બાળકોનું ભવિષ્ય નક્કી કરે છે. જો આપણે ફોસિલ ફ્યુઅલ્સનો ઉપયોગ ચાલુ રાખીશું તો હવા પ્રદૂષિત થશે, તાપમાન વધશે અને આપણા બાળકોને શુદ્ધ હવા અને પાણી મળવું મુશ્કેલ થઈ જશે. સોલાર પેનલ એક નાનું એવું પગલું છે, પણ તેની અસર ખૂબ મોટી છે. જો આપણે બધા સોલાર ઉર્જા અપનાવીશું તો આપણે આવનારી પેઢીઓને એક સ્વચ્છ અને લીલુંછમ વિશ્વ આપી શકીશું. આપણા દેશે 2030 સુધીમાં 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું લક્ષ્ય રાખ્યું છે અને તેમાં મોટો હિસ્સો સોલાર ઉર્જાનો છે. તમે અને હું આ મિશનનો ભાગ બની શકીએ. ટૂંકમાં, સોલાર પેનલ એ ફક્ત ટેકનોલોજી નથી, એક જીવનશૈલી છે. એક એવી જીવનશૈલી કે જે તમને બચત, સ્વતંત્રતા અને પર્યાવરણની સુરક્ષા આપે છે. જો તમે સોલાર પેનલ લગાડવા ઈચ્છુક હો તો સોલાર પ્રોવાઈડર સાથે વાત કરો, સરકારી સબસિડી અને લોનની માહિતી મેળવો. એક નાનકડું કદમ તમને હીરો બનાવી શકે છે. માટે હીરો બનો, વિલન નહીં. આપણા ઘરની છતને એક પાવર હાઉસ બનાવીએ. સોલાર પેનલ લગાવો, બચત કરો અને આપણા ગ્રહને બચાવો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સોલાર પેનલ સંબંધી કોઈ પ્રશ્ન હોય અથવા સોલાર કંપની વિશે જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ.